Bhavnagar ના શિહોરમાં એસીબીની સફળ ટ્રેપ. ગાંધીનગર એસીબીએ બે લાંચખોરોને ઝડપી પાડ્યા. ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરી માટે લાંચની માંગણી કરી હતી. બે વ્યક્તિઓને એક પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપ્યા છે. પોલીસ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ ઝડપાયો. જીગર ઠક્કરને છટકું ગોઠવી ટ્રેપમાં પકડાયો. દશરથસિંહ ચૌહાણ, વિરેન્દ્રસિંહ ગોહિલ હજુ પણ ફરાર છે. સંવાદદાતા કુનાલ જોડાયેલા છે. કુનાલ, એસીબીએ રંગે હાથ ઝડપ્યા છે આ લાંચખોરોને.
બિલકુલ, જો વાત કરીએ ધ્રુવિશા, તો જે પ્રમાણે ગાંધીનગર એસીબીએ સફળ ટ્રેપ કરી છે, આ જે બંને લાલચિયા અધિકારીઓ છે તેને ક્યાંક ને ક્યાંક બે લાખની લાંચ માંગી હતી નોકરી અપાવવાની બાબત છે, તેને લઈને એસીબીએ છટકું ગોઠવી અને બે શખ્સો છે તે તે બંનેને ઝડપી પડ્યા છે. જોકે બે અન્ય જે શખ્સો છે તે ફરાર થઈ ચુક્યા હતા, પરંતુ એસીબીએ જે પ્રમાણે લાંચનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ધ્રુવિશા.
જી કુનાલ, જોડાવા બદલ આભાર આપનો.